તો મહત્વના સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છ જિલ્લાના નખત્રાણામાં ઉખેડા પાસે નદીમાં કાર તણાવવાની ઘટના બની છે. કચ્છ જિલ્લાના નખત્રાણામાં મુશળધાર વરસાદ વરસ્યો. આ સાથે ઉપરવાસમાં વરસાદને કારણે ઉખેડા નદીની પાસે કાર તણાવવાની ઘટના બની છે. નદીના ધસમસતા પ્રવાહમાં કાર તણાઈ. જોકે બનાવની જાણ થતાં ગામના લોકો દોડી આવ્યા અને કારમાં સવાર વ્યક્તિને ગામના સરપંચ સહિત સ્થાનિક લોકોએ બચાવી લીધા. બાદમાં ભારે જહેમત બાદ કારને ટ્રેક્ટરની પાછળ દોરડા વડે બાંધી અને ધસમસતા પાણીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવી છે. પરંતુ આ ઘટનામાં સારી વાત એ છે કે કાર ચાલક જે છે તેનો ગામના લોકોની સમય સૂચકતાને કારણે આબાદ બચાવ થયો છે. તો આ કચ્છના નખત્રાણાના દ્રશ્યો છે કે જ્યાં નદીમાં આવેલા ઘોડાપુરમાં એક કાર તણાઈ. સ્થાનિકોને આ ઘટનાની જાણ થતાની સાથે સ્થાનિક લોકોએ કારમાં દોરડા બાંધી અને કાર ચાલકનું રેસ્ક્યુ કર્યું છે. મહત્વના સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ જિલ્લામાં પણ આજે મુશળધાર વરસાદ વરસ્યો. રાજકોટ શહેર, જેતપુર, ગોંડલ, ધોરાજી સહિતના વિસ્તારોમાં આજે મેઘરાજા મન મૂકી વરસ્યા. મેઘરાજાએ ધડબડાટી બોલાવી. રાજકોટ શહેરમાં સામાન્ય વરસાદમાં પોપટપરા ગરનાળામાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો જેતપુર શહેરમાં ગાજવીજ સાથે પણ વરસાદ ખાબક્યો. વરસાદને લઈ એમજી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. તો ગોંડલ તાલુકામાં વરસેલા મુશળધાર વરસાદને કારણે દેરડી કુંભાજી અને ધરાળા ગામમાં પણ વરસાદી પાણી ભરાયા. તો આ દેરડી કુંભાજી સહિતના ગ્રામ્ય પંથકમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસતા રોડ રસ્તાઓ જળમગ્નની સ્થિતિ થઈ છે. ધોરાજી, ગોંડલ, રાજકોટ શહેર અને જેતપુર કે જ્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ.